S Live હેડલાઇનના પ્રાયોજક છે રાજની મસાલા ચા, અગરબત્તી અને માચીસ.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. અમદાવાદમાં વ્રજ ઓફ ફોર્સ દ્વારા યોજાયેલી સૌથી મોટી દોરડા ખેંચ ટુર્નામેન્ટનો Guinness Book of World Record નોંધાયો. એમઈઈની બાયોડિઝલના વિસ્તરણની યોજના. કેનેરા બેંકે સ્ત્રી અધ્યયન મંદિર છાત્રાલયને સપોર્ટ કર્યો. નિક્લોડિયન ચેનલના ગટ્ટુ અને બટ્ટુ પ્રમોશન અર્થે અમદાવાદની મુલાકાતે.
એક ચુટકી કડક મીઠી, સુબહ दोपहर शाम रात जाए है राजानी अगरबत्ती महके महके।
सबकी पसंद के मसाले, राजानी मसाले, जीवन भर का अटूट बंधन। राजानी चाय, अगरबत्ती, मसाला और माचिस।
અમદાવાદ શહેરમાં મહિલાઓની સલામતી અને સશક્તિકરણ માટે કાર્યરત સ્વૈચ્છિક સંસ્થા વ્રજ ઓફ ફોર્સ એમ્પાવરમેન્ટ ફાઉન્ડેશન દ્વારા સૌથી મોટી ટગ ઓફ વોર એટલે કે દોરડા ખેંચનો ગીનીઝ વર્લ્ડ રેકોર્ડ તોડવામાં આવ્યો છે. ટુર્નામેન્ટમાં 698 ટીમ દ્વારા 6282 લોકો સામેલ થયા હતા. આ રમતમાં મજબૂત ઈચ્છાશક્તિ અને દ્રઢતા જરૂરી બનતી હોય છે. આ match tug of war international ફેડરેશનના નિયમ અનુસાર રમાઈ હતી. વ્રજ ઓફ ફોર્સ દ્વારા ભરૂચ જિલ્લા વહીવટીતંત્રનો વિક્રમ તોડવામાં આવ્યો હતો. જાન્યુઆરી 2016માં ભરૂચ જિલ્લાની ટુર્નામેન્ટમાં 4672 લોકો સામેલ થયા હતા. આજની ટુર્નામેન્ટ અંગે જ્યારે પૂછવામાં આવ્યું કે તમને ટગ ઓફ વોરની સૌથી મોટી ટુર્નામેન્ટમાં ગીનીઝ વર્લ્ડ રેકોર્ડ તોડવાની ઈચ્છા કઈ રીતે થઈ, ત્યારે તેના જવાબમાં વ્રજ ઓફ ફોર્સ એમ્પાવરમેન્ટ ફાઉન્ડેશનના ડાયરેક્ટર રૂઝાન ખંભાતાએ જણાવ્યું કે ટગ ઓફ વોર એ મહિલાઓની સલામતી અને સશક્તિકરણ માટેની લડાઈ છે. આ વર્લ્ડ રેકોર્ડ તોડીને અમે મહિલાઓની સલામતી અને સશક્તિકરણ અંગે મજબૂત સંદેશો આપવા માંગીએ છીએ.
My eco energy Gujarat સહિત દેશભરમાં બાયોડીઝલ વેચવાની યોજના આગામી 2થી 3 મહિનામાં તરતી મૂકી શકે છે. કંપનીએ ભાવિ વિસ્તરણ યોજના માટે રૂપિયા 120 કરોડની વર્કિંગ કેપિટલની જરૂરિયાત ઊભી થશે એમ જણાવીને કંપનીના કો ફાઉન્ડર સંતોષ વર્માએ જણાવ્યું કે કંપની પામ ફેટી એસિડ અને અન્ય વેજીટેબલ ઓઇલમાંથી બાયોડીઝલ બનાવવાની પ્રક્રિયા ધરાવે છે અને હાલમાં સિંગાપુરથી તેની આયાત કરશે. કંપની ભવિષ્યમાં ભારતમાં પોર્ટની આસપાસ રિફાઇનરી સ્થાપવાની પણ યોજના ધરાવે છે, જો કે તે યોજના અમલી બનતા 8થી 10 વર્ષ લાગે તેમ છે. ઇન્ડિયન પેટ્રોલિયમ આધારિત ઈંધણ સરખામણીમાં ચોખ્ખાઈથી બળે છે, જે કાર્બન મોનોક્સાઇડ, રજકણ તત્વો અને બળ્યા વગરના હાઇડ્રોકાર્બનનું ઉત્સર્જન ઓછું થાય છે. સામાન્ય ઈંધણના સલ્ફરમાં 500 પીપીએમ હોય છે, જ્યારે ઇન્ડઝેલમાં 10 પીપીએમ કરતાં ઓછી સંખ્યામાં સલ્ફર હોય છે. જે વેપારીઓ કરિયાણા, સુપરમાર્કેટ, હોટેલ, મોટેલ્સ વગેરે જેવા બીજા ભાગોને પહેલેથી ચલાવે છે, એવા વેપારીઓને ઇન્ડઝેલ રોકાણ કરવાનો અને ઇન્ડઝેલ રિટેલ બનવાનો પણ my eco energy ઉદ્દેશ છે. ઈંધણ સ્ટેશન મોડેલ મલ્ટી ફંક્શન છે અને તેમના હાલના વ્યવસ્થાપન સ્થળ અથવા તો એકલી જગ્યાઓમાં તેને સેટ કરી શકાય છે. ઇન્ડઝેલ પસંદગીકારક ડીઝલ છે, કારણ કે તે બાયોડીઝલ ગ્રેડેબલ ઉત્પાદનમાંથી બનાવવામાં આવે છે. આ પહેલા ઉદ્યોગો અને સમુદાયો માટે ગૌરવ લાવશે, જે આજની સૌથી વધુ દબાણ આપનારી ચિંતાઓમાંથી ચિંતા એટલે કે પર્યાવરણની ચિંતાનો ઉકેલ લાવવામાં મદદરૂપ થશે. કેનેરા બેંકના ચેરમેન પદ્મશ્રી ટી.એન. મનોહરે ગઈકાલે અમદાવાદ સર્કલની પ્રથમ મુલાકાતે આવ્યા હતા. તેમની આ મુલાકાત દરમિયાન કેનેરા બેંકની અમદાવાદ સર્કલ ઓફિસે સ્ત્રી અધ્યયન મંદિર છાત્રાલયમાં કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટી એક્ટિવિટી પ્રોગ્રામનું આયોજન કર્યું હતું. આ છાત્રાલય કન્યાઓ માટે ઐતિહાસિક હોસ્ટેલ છે, જેની શરૂઆત 1921માં મહાત્મા ગાંધીએ કરી હતી, જેનું સંચાલન અને જાળવણી અત્યારે સાબરમતી હરિજન આશ્રમ ટ્રસ્ટ કરે છે. કેનેરા બેંકના ચેરમેન ટી.એન. મનોહરે પર્સનલ લોકર્સ 6 કેબિનેટ સુપ્રત કર્યા છે, જે તમામની કિંમત અને અંગત ચીજવસ્તુઓ રાખવા માટે 108 લોકર્સ ધરાવે છે. ઉપરાંત છાત્રાલયમાં કન્યા વિદ્યાર્થીનીઓ માટે નોટબુકનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. સીઆરસી એક્ટિવિટી પછી ચેરમેન ટી.એન. મોહરન સર્કલ એક્ઝિક્યુટિવને મળ્યા હતા તથા બેન્કિંગ સેક્ટરના નવા પડકારો વિશે જાણકારી આપી હતી અને બેંકની ભવિષ્યની વૃદ્ધિઓ માટે રોડ મેપ પ્રસ્તુત કર્યો હતો. ચેરમેન ટી.એન. મનોહર અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશનમાં જેબી ઓડિટોરિયમમાં આયોજિત ટાઉન હોલ મિટિંગમાં ઉપસ્થિત રહ્યા હતા. જનરલ મેનેજર વી.એસ. રંગનાથને અમદાવાદ સર્કલની મુલાકાત લેવા માટે અને સ્ટાફના સભ્યોની કિંમતી માર્ગદર્શન આપવા બદલ તેમનો આભાર પણ માન્યો હતો.
અમદાવાદની ભવર રાઠોડ ડિઝાઇનિંગ સ્ટુડિયોમાં ગઈકાલે નિકોલડિયન ચેનલના ગટ્ટુ અને બટ્ટુ કલાકારો મુલાકાતે આવ્યા હતા. આ મુલાકાત દરમિયાન તેમને બાળકો સાથે ખૂબ જ મસ્તી કરી હતી અને આ પ્રસંગે ભવર રાઠોડ ડિઝાઇન સ્ટુડિયોના વિદ્યાર્થીઓએ કાર્ટૂન કેરેક્ટર ગટ્ટુ અને બટ્ટુના ચિત્રો તૈયાર કર્યા હતા, જેમાં સારા ચિત્રો દોરનારને ગટ્ટુ અને બટ્ટુના હસ્તે ઇનામો પણ અપાયા હતા.
મારું નામ અંજના હાર્દિક મેવાડા છે. હું બીઆરડીએસમાં જોબ કરું છું એઝ અ કાઉન્સિલર, રાઈટ? આ ડિપાર્ટમેન્ટ હું હેન્ડલ કરું છું. મારી અંડરમાં મતલબ આજે કુછ કોમ્પિટિશન હતી, એમાં 50 અપ બચ્ચા હતા. એ ગટ્ટુ બટ્ટુ જે કેરેક્ટર છે કાર્ટૂનના, એ ખુદ અહીંયા આવ્યા હતા. બચ્ચાઓ જે પાર્ટિસિપેટ કર્યું છે બહુ જ સારું હતું, બધાએ બહુ એન્જોય કર્યું છે. પ્લસ બીઆરડીએસ બહુ જ ફાઇન ઇન્સ્ટિટ્યૂટ છે. ઇવન અહીંયા બચ્ચાઓની ક્રિએટિવિટી માટે, અહીંયા ફ્યુચર એમના માટે આ ઇન્સ્ટિટ્યૂટ છે બહુ જ સારું અને ફાઇન ઇન્સ્ટિટ્યૂટ છે કે ફ્યુચરના રિલેટેડ જે કોર્સ છે, જે બચ્ચાના ડ્રોઈંગ, પેઇન્ટિંગ, ક્રાફ્ટના રિલેટેડ, એ પણ અહીંયા સારી રીતે કરાવે છે. પ્લસ અમે બચ્ચાઓને સારી એવી એક્ટિવિટીઝ આપીને એમને ઇમ્પ્રુવમેન્ટ કરાવીએ છીએ વર્કમાં. પ્લસ ઇવન ભવર સર જે છે એ અમારા બહુ જ ફાઇન સર છે. ઇવન અહીંયા જોબ માટે બી કોઈને બી એપ્લાય કરે તો બહુ જ સારું એવું ઇન્સ્ટિટ્યૂટ છે. ઇવન હું 2.5 યર્સથી અહીંયા છું, એ બહુ જ સારું છે.
ગટ્ટુ અને બટ્ટુ તેના હાર્દમાં ભારત સાથેની સમકાલીન સિરીઝ છે. ગટ્ટુ અને બટ્ટુ બે બેસ્ટ ફ્રેન્ડની વાર્તા છે, જેઓ નાના શહેર વિશ્રામપુરામાં ઇન્વેસ્ટિગેશન અને સિક્યુરિટી એજન્સી ચલાવે છે. બટ્ટુ દરેક કેસ ઉકેલવા માટે છઠ્ઠી ઇન્દ્રિય તો એનો ફ્રેન્ડ ગટ્ટુ સાહસિક અને સાચો છે. તેની હાસ્યસભર અને ચતુરતાનો આ શો હાર્દ અને આત્મા બને છે. ગટ્ટુ અને બટ્ટુ સાથે તેમની મોજ મસ્તીમાં ટિંગો ટોંગ પણ જોડાય છે, જે માર્શલ આર્ટની ખૂબ જ ખૂબીઓ સાથે તેમની ગુફી અને વહાલી સાઇડકિક છે. ગટ્ટુ અને બટ્ટુએ શહેરની મુલાકાત દરમિયાન બાળકોના વિવિધ ચિત્રો તેમજ બાળકો સાથે વિવિધ રમતો તેમજ તેમની સાથે સેલ્ફી પડાવી બાળકોને ખૂબ જ ઉત્સાહિત અને પ્રોત્સાહિત કર્યા હતા. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.